એમ.પી.શાહ આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ, Surendranagar ખાતે સપ્તધારા નાટ્યધારા અંતર્ગત બે દિવસની નાટ્ય શિબિર યોજાઈ. આ નાટ્ય શિબિરના ઉદ્ઘાટન સમારોહમાં ડૉક્ટર દર્શના જોશીએ નાટ્ય તજજ્ઞ સતીશભાઈ મકવાણાનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ આચાર્ય ડૉક્ટર અમિત મિશ્રા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. યોજાયેલ નાટ્ય શિબિરમાં વિદ્યાર્થીઓ દ્વારા નાટક અને અભિનયના વિવિધ પાસાઓ રજૂ કરવા સાથે અવગત થયા હતા. જ્યારે આ સમગ્ર શિબિરને સફળ બનાવવા માટે ડૉક્ટર વર્ષા ઢોલરિયા, નાટ્યધારાના સંયોજક ડૉક્ટર કાંતિભાઈ બથવાર તેમજ સહસંયોજક મૌલેશભાઈ આચાર્ય અને ઇન્દ્રસિંહ ગોહિલે જહેમત ઉઠાવી હતી.